8મી ઓક્ટોબર 2025, બુધવાર. ઈસુ પરમેશ્વરને પિતા તરીકે રજૂ કરે છે. પરમપિતા યોગ્ય સમયે આપણી યોગ્ય જરૂરિયાતો પૂરી કરશે જ. એટલે જ આપણે પ્રભુ પ્રાર્થનાનો આરંભ ઈશ્વર સ્તુતિથી કરી તેમને આણનો સ્વીકાર કરવાનો છે. આપણે ઈશ્વર ઈચ્છા મુજબ વર્તીએ તો આપણા જીવનમાંથી શોક અને ચિંતા આપોઆપ ગાયબ થઈ જાય. પ્રાર્થનાના બીજા ભાગમાં પ્રભુ આપણને ઈશ્વરે આપેલ માનવ જીવનની અમૂલ્ય ભેટની ટકાવી રાખવા માટે જરૂરી રોજિંદા ખોરાકની માંગણી કરવા જણાવે છે. પાપી એવા આપણે સૌએ નમ્રતાથી ઈશ્વરની માફી માગતા રહેવાનું છે. ઈશ્વરની બિનશરતી માફી મારા અંતરને અસર કરે છે, એ માટે મારે બીજાને માફ કરવાની જરૂર છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.